ભરૂચમાં રહેતા મુસ્લિમ પરિવારની 5 મહિનાની બાળકી ગંભીર એવી સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડાઈ રહી છે, જે બાળકીની સારવાર માટે પરિવારને 17.5 કરોડની સહાયની જરૂરિયાત ઊભી થઈ છે, જેની સારવાર માટે Sardar Patel Hospital and Heart Institute પણ આગળ આવ્યું છે. ત્યારે વધુ લોકો આગળ આવી આ બાળકીના ઇલાજ માટે દાન કરે તેવી મર્હૂમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે અપીલ કરી છે. જ્યારે બાળકીના પરિવારજનોએ પણ જિલ્લાવાસીઓને મદદ માટે આગળ આવવા અપીલ કરી છે. મદદ કરવા માંગતા લોકોએ એચએમપી ફાઉન્ડેશનનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.
हम HMP और सरदार पटेल हॉस्पिटल की तरफ से क्राउड फंडिंग तो कोशिश कर ही रहे हैं, लेकिन मैं प्लीज़ विनती करता हूं कि एक भरूच की बेटी और एक Gujarat की बेटी, हमारे डिस्ट्रिक्ट कलेक्टर, हमारे चीफ मिनिस्टर और हमारे ऑनरेबल प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी, मैं आपसे सबसे अपील करता हूं कि इस बच्ची की जान बचाइए। हम सब मदद कर रहे हैं हमारी तरफ से, लेकिन आप करेंगे, आप सीनियर्स करेंगे तो ये काम बहुत आसानी से हो जाएगा। नोवर्टिस एक फॉरेन कंपनी है। I am sure you can speak to them directly to make this as a appeal for the sake of Gujarat. She belongs, she's a citizen of Gujarat. I hope things work out and this baby survives.
એને માટેની એક ટ્રીટમેન્ટ પણ છે જે બહુ જ કોસ્ટલી છે, જે 17.5 કરોડની છે. તો એ હું લોકોને અપીલ કરીશ કે અમને એ ઇન્જેક્શન લેવામાં મદદ કરે. તમારી ક્ષમતાના પ્રમાણે તમે જે કંઈ પણ ડોનેટ કરી શકો ડોનેટ કરો. લક્ષ્ય બહુ મોટો છે, પણ બધા જો સાથે ભેગા થઈને કામ કરીશું એના ઉપર તો એ પોસિબલ છે. તો હું બસ લોકોને જે પણ તમારી ક્ષમતા હોય એ પ્રમાણે અમને ડોનેટ કરો. આ એચએમપી ફાઉન્ડેશનથી અમને સપોર્ટ મળ્યો છે, તો હું કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર છે એમને પણ હું અપીલ કરીશ, આપણા શ્રી નરેન્દ્ર મોદી સર છે એમને પણ હું અપીલ કરીશ કે આગળ આવીને અમને મદદ કરે અને આવા કેસીસ પર કામ કરે, જેથી પેરેન્ટ્સને ઇઝી રહે, આટલી જે કોસ્ટ છે ઇન્જેક્શનની એ ઓછી કરવામાં આવે ને અમને મદદ કરો તો અમે અમારી છોકરીની જાન બચાવી શકીએ. બસ આટલી જ અપીલ કરવા માંગીશ.